ચૂંટણી નજીકમાં છે ત્યારે હવે એક બાદ એક પક્ષ પલટાના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા વિપક્ષમાં ફરી એકવાર ગાબડું પડ્યું છે. રાજકોટ જિલ્લા પંચાયતના વિપક્ષના પૂર્વ નેતા હવે ભાજપમાં જોડાવાના છે તેવા સમાચાર સામે આવ્યા છે. અર્જુન ખાટરીયા સાથે જિલ્લા પંચાયતના બીજા ત્રણ સભ્યો પણ ભાજપમાં જોડાશે. વાઘોડિયાના એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલા હવે રાજીનામું આપશે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી નજીક છે અને એક બાદ એક પક્ષ પલટાના સમાચાર સામે આવી રહ્યા છે. એક બાદ એક નેતાઓ છે તે રાજીનામું આપીને બીજા પક્ષમાં જોડાઈ રહ્યા છે, ત્યારે ફરી એકવાર તેવા જ સમાચાર.
અર્જુનભાઈ આપણી સાથે જોડાયા છે, જે ભાજપમાં જોડાયા છે.
પટેલ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારી સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ,
અર્જુનભાઈ, ખાસ કરીને ભાજપ પક્ષની જ કેમ પસંદગી કરી? સોરી અર્જુનભાઈ, ભાજપ પક્ષમાં જોડાવાનો કેમ નિર્ણય કર્યો?
ભારતીય જનતા પાર્ટીના જે વિકાસનો રથ ચાલુ છે સતત અને સમગ્ર ભારતમાં જે રીતે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે વિકાસનો પૈડાઓ આગળ ધપાવી રહ્યા છે, એ વિકાસના રથના પૈડાઓમાં ક્યાંક ને ક્યાંક અમે સહભાગી થાય.
તેમજ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ ભરતભાઈ બોગરા પધારી રહ્યા છે.
આ બહુ ખૂબ મોટો વિકાસનો એક યજ્ઞ ચાલી રહ્યો છે. આ યજ્ઞમાં ક્યાંક અમારાથી આ વિકાસની આહુતિ પુરાય એ માટેનું છે એક અમે પગલું ભર્યું છે અને અમારી સમગ્ર ટીમ એ વિકાસના રથમાં જોડાવા માટે આજે આવ્યા છીએ.
અર્જુનભાઈ, તમારી સીટ એવી છે કે ક્યારે ભાજપમાં નથી આવી એ તમને લાગે છે કે તમારી ભાજપમાં એન્ટ્રી થયા પછી તમારી સીટ હવે ભાજપની થઈ જશે?
જે લોકોના નામ લિસ્ટમાં બોલ્યા નથી એવા જે અહીંયા ઊભા હોય
કઈ સી
તમારે ઇલેક્શનમાં તમારી જે સીટ છે ભાજપના માટે ઉપયોગી થશે આ વખતે?
મિત્રો, એમને વિનંતી કે આગળ ખુરશીમાં પોતાનું સ્થાન લઈ લે.
શ્યોર, મારી સાથે મારા વિસ્તારના કેટલા બધા કાર્યકર્તાઓ, આગેવાનો, સહકારી ક્ષેત્રના આગેવાનો, સામાજિક આગેવાનો એ ભારતીય જનતા પાર્ટી ને અમે પૂરી રીતે સહયોગ કરી, મદદ કરી અને આ વિસ્તારમાં છે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાય, ભારતીય જનતા પાર્ટીનો આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરનાર વ્યક્તિ ફરીથી ચૂંટાય એના માટેના પ્રયત્ન કરશો.
ભારતીય જનતા પાર્ટીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે, પરંતુ જેમ નામ બોલાતા જશે એ પ્રમાણે અમે ઉપર બોલાતા રહીશું અને આપ સૌ પોતાનું સ્થાન લઈ લેવા વિનંતી છે.
અર્જુનભાઈ, પાવર કે પોઝિશનની કોઈ વાત થઈ છે?
કોઈ નહીં, મારી એવી કોઈ મહત્વાકાંક્ષા નથી, કોઈ પાવર પોઝિશન માટે નથી એવું. મેં આપને વાત કરી ને મેં કે હૃદયસ્પર્શી બે મુદ્દાઓ હતા, એક રામ જન્મભૂમિ અને એક આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જે વિકાસની યાત્રા ચાલુ છે, એ બે મુદ્દા ઉપર છે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યા છીએ.
અર્જુનભાઈ, તમારી સાથે આજે કેટલા લોકો જોડાવાના છે ભાજપમાં?
અંદાજિત એક હજારથી બારસો લોકો કાર્યકર્તાઓ, આગેવાનો છે. મારી સાથે સહકારી ક્ષેત્રના આગેવાન છે, આદરણીય અમારા મારી બાજુમાં જ છે એન ડી જાડેજા સાહેબ, જે અમારા કોટડા સાંગાણી માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે. મારી સાથે ચાર જિલ્લા પંચાયતના સભ્યો છે, તાલુકા પંચાયતના રાજકોટમાંથી અલગ અલગ તાલુકામાંથી ત્રીસેક જેટલા તાલુકા પંચાયતના સભ્ય છે અને સહકારી ક્ષેત્રના આગેવાનો છે.
તો જી ચોક્કસથી આ હતા અર્જુનભાઈ કે જેમણે પૂરેપૂરું મન બનાવી લીધું છે. માત્ર અર્જુનભાઈ જ નહીં પરંતુ એમની સાથે પંદરસો જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાશે અને તેમની સીટનો ફાયદો આ વખતે ભાજપને સીધો મળવાનો છે. કેમેરા કૌશિક પરમાર સાથે મહીદીપસિંહ રાઠોડ.
ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા વિપક્ષમાં ગાબડું પડી રહ્યું છે. રાજકોટ જિલ્લા પંચાયતના વિપક્ષના પૂર્વ નેતા હવે ભાજપમાં જોડાવાના છે. અર્જુન ખાટરીયા સાથે જિલ્લા પંચાયતના અન્ય ચાર સભ્યો પણ ભાજપમાં જોડાવાના છે. ત્યારે વાઘોડિયાના એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ રાજીનામું આપશે અને જ્યારે અમારા સંવાદદાતાએ અર્જુન ખાટરીયા સાથે વાતચીત કરી ત્યારે તેમણે કહ્યું કે બે મુખ્ય મુદ્દા રહ્યા છે. એક તો રામ મંદિરનો મુદ્દો છે તે તેમને સ્પર્શી ગયો અને સાથે જે વડાપ્રધાન મોદીની વિકસિત ભારત સંકલ્પ યાત્રા છે, બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારતનું જે સ્વપ્ન છે તે તેમને સ્પર્શી ગયું અને આ મુખ્ય બે મુદ્દાઓ છે કે જેના કારણે તેઓ હવે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ કમલમ પહોંચ્યા છે અને તેમની સાથે અન્ય નેતાઓ પણ જોવા મળી રહ્યા છે અને સાથે જ આજે અલગ અલગ લોકો છે તે પણ ભાજપમાં જોડાવાના છે. Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે અને સાથે જ અન્ય નેતાઓ પણ છે અને ખાસ કરીને આ વખતે રાજીનામું આપી રહ્યા છે વાઘોડિયાના એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જેઓ પણ આજે રાજીનામું આપવા જઈ રહ્યા છે. સાથે જ અર્જુન ખાટરીયા સાથે જિલ્લા પંચાયતના અન્ય ચાર સભ્યો, તેમની સાથે તાલુકા પંચાયતના ત્રીસથી પણ વધારે સભ્યો રાજીનામું આપવા જઈ રહ્યા છે અને ભાજપમાં તેઓ આજે જોડાવા જઈ રહ્યા છે. ત્યારે સીએમ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે અને તેમની સાથે જ સી આર પાટીલ પણ ત્યાં પહોંચ્યા છે અને તેઓ પણ ત્યાં ઉપસ્થિત છે. તેમની હાજરીમાં જે નેતાઓ છે તેઓ આજે ભાજપમાં જોડાશે. ત્યારે લોકસભાની ચૂંટણી નજીક છે અને તેની પહેલા જ આજે પક્ષ પલટાની સિઝન છે તે ચાલી રહી છે અને હવે રાજકોટના જિલ્લા પંચાયતના વિપક્ષના પૂર્વ નેતા પણ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. સાથે જ ભાનુબેન બાબરિયા પણ જોવા મળી રહ્યા છે અને બધા નેતાઓ આજે એક સાથે જોવા મળી રહ્યા છે અને અન્ય જે સભ્યો છે કે જે વિપક્ષમાં છે તેઓ હવે રાજીનામું આપી રહ્યા છે અને ભાજપમાં જોડાઈ રહ્યા છે. અને જ્યારે ખાસ અર્જુન ખાટરીયા સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું હતું કે ઘણા બધા મુદ્દાઓ હતા જે તેમને સ્પર્શી ગયા. સૌપ્રથમ તો રામ મંદિરનો જે મુદ્દો છે તે તેમને વધારે સ્પર્શી ગયો અને તેના જ કારણે તેઓ આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે. સાથે જ તેમને સત્તાની કોઈ લાલસા નથી, તેમના દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે કારણ કે જે રામ મંદિરનો મુદ્દો હતો તે તેમને ગમી ગયો અને સાથે જ વડાપ્રધાન મોદીનું સપનું છે વિકસિત ભારતનું, તેમાં પણ તેઓ સહભાગી થવા ઈચ્છે છે અને તેના જ કારણે આજે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે સીએમ પણ ત્યાં ઉપસ્થિત છે, સાથે જ Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ ઉપસ્થિત છે અને આ તમામની હાજરીમાં તેમને કેસરીઓ પહેરાવીને તેમનું ભાજપમાં સ્વાગત હાલ કરવામાં આવી રહ્યું છે. તેમની સાથે પંદરસો જેટલા કાર્યકર્તાઓ પણ આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે. અર્જુન ખાટરીયા કે જેઓ આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે.
સીએમ દ્વારા તેમને આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, તેમને ભાજપમાં જોડવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને અર્જુન ખાટરીયા સાથે અન્ય પંદરસો જેટલા કાર્યકર્તાઓ છે તે પણ આજે કેસરીઓ ધારણ કરવાના છે. સાથે સાથે જ વાઘોડિયાના એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ રાજીનામું આપવાના છે. અન્ય જિલ્લા પંચાયતના ચાર સભ્યો છે તે પણ આજે ભાજપમાં જોડાવાના છે અને સાથે સાથે જ તાલુકા પંચાયતના ત્રીસથી પણ વધુ સભ્યો છે તે પણ ભાજપમાં જોડાવાના છે. એટલે આ મોટું ગાબડું કહી શકાય, કારણ કે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને આ પક્ષ પલટો હાલ ઘણો ચર્ચામાં છે અને જોવા પણ મળી રહ્યું છે. ત્યારે રાજકોટના જિલ્લા પંચાયતના વિપક્ષના પૂર્વ નેતા ભાજપમાં હાલ જોડાઈ રહ્યા છે અને તેમની સાથે જ તેમના અન્ય કાર્યકર્તાઓ છે તેઓ પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે. સીએમ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે અને સી આર પાટીલ દ્વારા દરેકને કેસરીઓ આપીને તેમને ભાજપમાં હાલ જોડવામાં આવી રહ્યા છે. ખૂબ જ મહત્વપૂર્ણ બાબત કહી શકાય, કારણ કે લોકસભાની ચૂંટણી નજીક છે અને હાલ આ પ્રકારની વાતો સામે આવી રહી છે. એક બાદ એક પક્ષ પલટા સામે આવી રહ્યા છે. અન્ય ઘણા બધા કારણો પણ તેમાં સામે આવ્યા છે, પરંતુ જે રામ મંદિરનો મુદ્દો છે તે અર્જુન ખાટરીયા સાથે જ્યારે અમારા સંવાદદાતાએ વાતચીત કરી ત્યારે તેમણે જણાવ્યો હતો કે તે મુખ્ય મુદ્દો રહ્યો કે જે તેમને સ્પર્શી ગયો. સાથે જ વડાપ્રધાન મોદીનું જે સપનું છે વિકસિત ભારતનું તે તેમને સ્પર્શી ગયું છે. એટલે કે તેમને સત્તાની કોઈ પણ લાલસા નથી, પરંતુ તેઓ આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે અને પોતાના પંદરસો જેટલા કાર્યકર્તાઓ સાથે તેઓ હાલ ભાજપમાં જોડાઈ રહ્યા છે. તેમની સાથે સાથે જ જિલ્લા પંચાયતના અન્ય ચાર સભ્યો છે તેઓ હાલ જોડાઈ રહ્યા છે. સાથે જ તાલુકા પંચાયતના પણ ત્રીસથી વધુ સભ્યો કે જેઓ હાલ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને તમામને કેસરીઓ આપીને તેમનું સ્વાગત ભાજપમાં હાલ કરવામાં આવી રહ્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્વયં ત્યાં ઉપસ્થિત છે. તેમની સાથે જ Gujarat પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ ઉપસ્થિત છે અને તેમના દ્વારા કેસરીઓ પહેરાવીને તમામનું ભાજપમાં હાલ સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને ઉમળકાભેર કાર્યકર્તાઓ છે તે પણ હાલ ભાજપમાં જોડાઈ રહ્યા છે. મહત્વપૂર્ણ કાર્યક્રમ હાલ કરવામાં આવી રહ્યું છે. અર્જુન ખાટરીયા કે જેઓ હાલ ભાજપમાં જોડાયા છે અને તેમની સાથે જ અન્ય કાર્યકર્તાઓ છે તેમના તે પણ હાલ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને તેના જ આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. સીએમ સ્વયં ત્યાં ઉપસ્થિત છે, તેમની સાથે જ સી આર પાટીલ પણ ઉપસ્થિત છે, કુંવરજી બાવળિયા પણ ત્યાં ઉપસ્થિત છે અને ભાનુબેન બાબરિયા પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને આ તમામ કાર્યકર્તાઓનું સ્વાગત ઉમળકાભેર ભાજપમાં કરવામાં આવી રહ્યું છે.
ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.